વાત કરીએ સુરતની, તો સુરતના ઉન વિસ્તારમાં ડ્રગ્સના ઓવરડોઝે લીધો યુવકનો જીવ. એમડી ડ્રગ્સને કારણે 32 વર્ષીય નવાઝ ખાન પઠાણનું મોત થયું. ઓટો રિક્ષા ચલાવતો યુવક મિત્રો સાથે કરતો હતો ડ્રગ્સ અને દારૂનું સેવન. ભેસ્તાન પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
પડ્યો કે આ ડ્રગ્સ લઈને મરી ગયો, તો એમડી નો નશો કરીને. આ પેલા પેક મારતો હતો, તો ડ્રિંક કરતો હતો, બાકી આ 20-25 દિવસ પછી આ નશામાં પડી ગયો. આ તો ડ્રિંક કરતો હતો, બાકી આ જો ડ્રગ્સ વર્ગ્સનો નશો કર્યો, આ 20-25 દિવસથી લેતો હતો.
આ મામલે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી. શૈલેષ, જે આ ઘટના સામે આવી છે, ઓટો રિક્ષા ચલાવતો યુવક કે જે ડ્રગ્સનું સેવન કરતો હતો અને ઓવરડોઝના કારણે તેનું મોત થયું છે, આ મામલે શું અપડેટ?
એક તરફ Surat શહેરમાં સે નો ટુ ડ્રગ્સ જેવો અભિયાન ચાલી રહ્યું છે લાંબા સમયથી, અને બીજી તરફ હવે ડ્રગ્સનો ભોગ સામાન્ય લોકો પણ બની રહ્યા છે, ડ્રગ્સના આદી સામાન્ય લોકો બની રહ્યા છે. જેમાં આ જે કિસ્સો બન્યો છે એ ખૂબ જ ચોંકાવનારો છે. પરિવારજનોનો આક્ષેપ છે કે જે યુવાનનું મૃત્યુ થયું છે, છેલ્લા 20-25 દિવસથી ડ્રગ્સનો આદી બની ગયો હતો. પહેલા એ દારૂ પીતો હતો અને ત્યારબાદ ડ્રગ્સનો આદી બની ગયો હતો અને હવે તેનું બ્રેન ડેડ થયું ડ્રગ્સના ઓવરડોઝને કારણે અને તેનું મોત થયાની વિગતો સામે આવી છે. અલબત્ત સમગ્ર મામલે પોલીસે હજી સત્તાવાર રીતે કશી જ વિગતો આપી નથી. બીજી તરફ યુવાનનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે, એનો રિપોર્ટની પણ હાલ રાહ જોવામાં આવી રહી છે. પરંતુ ખૂબ જ ચોંકાવનારો કહી શકાય તેવો આ ઘટનાક્રમ છે અને પરિવારજનોની વાત સાચી માનીએ તો ડ્રગ્સના ઓવરડોઝને કારણે આ યુવાનનું મોત થયું છે. જી.
બિલકુલ શૈલેષ, માહિતી બદલ આભાર.